Vadodara માં ભાજપ દ્વારા આર્ટિકલ 370 મૂવી બતાવવામાં આવી રહી છે. દરેક વોર્ડના ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારોને અલગ અલગ થિયેટર્સમાં આર્ટિકલ 370 ફિલ્મ બતાવવાનું આયોજન કરાયું છે. આર્ટિકલ 370 ફિલ્મ કાશ્મીરમાંથી કલમ 370 મોદી સરકારે દૂર કરી તેના પર આધારિત છે. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો પોતાના પરિવાર સાથે આ ફિલ્મ નિહાળવા માટે પહોંચ્યા. વિધાનસભાના દંડક બાળુ શુક્લ, સાંસદ રંજનબેન ભટ્ટ સહિત ભાજપના હોદ્દેદારોએ આ ફિલ્મ નિહાળી. બાળુ શુક્લએ લોકોને ફિલ્મ જોવા માટે અપીલ કરી. તો આર્ટિકલ 370 જે જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 હટાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો મોદી સરકાર દ્વારા અને એ જ મુદ્દા ઉપર આધારિત બોલિવૂડની આ ફિલ્મ કે જેને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. હવે ભાજપ દ્વારા તમામે તમામ કાર્યકર્તા, હોદ્દેદારો, સાંસદો, નેતાઓને આ ફિલ્મ જોવા માટે જ્યારે આહવાન કરવામાં આવ્યું છે ત્યારે Vadodara માં પણ અલગ અલગ થિયેટર્સમાં ભાજપ દ્વારા આર્ટિકલ 370 મૂવી માટેનું એક ખાસ આયોજન કરવામાં આવ્યું કે જ્યાં પોતાના પરિવાર સાથે તમામે તમામ લોકો ઉપસ્થિત.
લોકસભા કે રાજ્યસભામાં જે ડિબેટ થઈ તે અથવા કાશ્મીરને 370 કલમ હટાવવા માટે થઈને જે પણ કંઈક ગતિવિધિ થઈ છે તેમાં આપણાને કદાચ જે વસ્તુ ધ્યાનમાં ના આવી હોય એનું ખૂબ સારી રીતે આનું ચિત્રાંકન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેરના અમારા અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ Vadodara શહેરના તમામે તમામ કાર્યકર્તાઓ અલગ અલગ જગ્યાઓ પર આજે આ મૂવી જોવા જઈ રહ્યા છે. આજે અહીંયા વેદ ટ્રાન્સક્યુબ ખાતે આપણા લોકપ્રિય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ અને કોર્પોરેશનના શાસક પક્ષના નેતા શ્રી મનોજભાઈ પટેલ સાથે રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે.